રાજકોટમાં જંતુનાશકની નકલી દવા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. એસઓજીની ટીમે કાંગશિયાળી ગામમાં દરોડા પાડ્યા. ત્રણ કંપનીના સ્ટીકર લગાવી ખેડૂતોને નકલી દવાનું વેચાણ કરતા હતા. 7.80 લાખના દવાના જથ્થા સાથે ફેક્ટરી સંચાલકની ધરપકડ કરી. ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝમાં પ્લોટ નંબર 11ના શેડમાં દવા બનાવતા હતા. વીએમસી મશીનની ફેક્ટરીમાં દવાનો જથ્થો રખાયો હતો. ફેક્ટરીનો સંચાલક મૂળ અમરેલીનો દર્શન જયેશ ગઢાદરાની ધરપકડ. દવાનો જથ્થો, સ્ટીકર સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. અત્યાર સુધી કેટલો દવાનો જથ્થો વેચાયો તેને લઈને તપાસ. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા ખેડૂતોની માંગ.
સૌરાષ્ટ્રભરમાં ડુપ્લિકેટ બિયારણ બાદ દવાનું પણ મોટા પ્રમાણમાં વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ, એસઓજી પોલીસ છે તેમના દ્વારા ગઈકાલે દરોડો કરવામાં આવ્યો. કાંગસિયાળી વિસ્તારની અંદર જે ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં દરોડો કરી ડુપ્લિકેટ દવાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. ત્રણ કંપનીના સ્ટીકર લગાવી ખેડૂતોને ડુપ્લિકેટ દવાઓ ધાબડતા હોવાનું સામે આવ્યું છે. 7.80 લાખની દવાનો જથ્થો છે તે પકડી પાડવામાં આવ્યો છે. ફેક્ટરીના સંચાલક છે તેની ધરપકડ કરવામાં આવી છે.